જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી દેજો. તો મિત્રો, વધુ સમય ના લેતા શરૂ કરીએ આજની કહાની. લગભગ 64 વર્ષની ઉંમરે આજે વિમળાબેન ખૂબ ઉત્સાહપૂર્વક રસોડામાં ભાગદોડ કરી રહ્યા હતા, કારણ કે એમના બે દીકરા, વહુ અને એમના પૌત્ર અને પૌત્રી આવવાના હતા. એમના માટે વિવિધ પ્રકારની વાનગીઓ તૈયાર કરી રહ્યા હતા. અશોકભાઈ બહાર ઓટલા પર ખુરશીમાં બેઠા બેઠા ન્યૂઝપેપર વાંચી રહ્યા હતા. અશોકભાઈ સવારથી એમની પત્ની વિમળાને ભાગદોડ કરતા જોઈ રસોડામાં જઈને બોલ્યા, અરે વિમળા, હવે જરાક આરામ કર, સવારથી એક ધારું કામ કરી રહી છે. વિમળાબેન બોલ્યા, તમે બહાર જઈને બેસો, તમને શું ખબર પડે એક માની ખુશી. આજે ઘણા વર્ષો પછી મારા દીકરા એમના પરિવાર સાથે આવવાના છે, મારા પૌત્ર અને પૌત્રી મને મળવા આવવાના છે, તો ખુશી તો થાય જ ને. અશોકભાઈ અને વિમળાબેનને ત્રણ સંતાન હતા. સૌથી મોટા દીકરાનું નામ ધર્મેશ હતું, એનાથી નાનો દીકરો જયદીપ અને સૌથી નાની બહેન મનીષા. ત્રણેયના લગ્ન કરી અશોકભાઈ અને વિમળાબેન પોરબંદરમાં એકલા પોતાનું જીવન પસાર કરી રહ્યા હતા. અશોકભાઈ રિટાયર્ડ શિક્ષક હતા અને વિમળાબેન હાઉસવાઈફ હતા. મનીષાના લગ્ન પણ સારા ઘરમાં કર્યા હતા. જમાઈ ક્લાર્કની નોકરી કરતા હતા. મનીષા પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતી હતી. એને પણ બે બાળકો હતા. લગ્ન થયા બાદ બધા પોતપોતાના જીવનમાં ઘણા વ્યસ્ત હતા, પરંતુ આજે એમના બે દીકરા અને એમનો પરિવાર એક સાથે ઘરે આવવાનો હતો, તો વિમળાબેનની ખુશી બમણી થઈ ગઈ હતી. અશોકભાઈએ મનીષાને પણ આ બે જાઓમાં ઘરે આવવાનું કહ્યું, પરંતુ એણે કહ્યું કે તમારા જમાઈના ઘરમાં કામ અને મારા ઓફિસના કામમાંથી ફુરસદ મળે તો ત્યાં આવું ને. એમ કરી એણે ફોન મૂકી દીધો. ધર્મેશ બેંગ્લોરમાં પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરતો હતો અને જયદીપ પણ બેંગ્લોરમાં પોતાનો નાનો બિઝનેસ ચલાવી રહ્યો હતો. એ ધર્મેશના ઘરેથી થોડે દૂર રહેતો હતો. જયદીપ 2 દિવસ પહેલાં જ એના પરિવાર સાથે ધર્મેશના ઘરે પહોંચી ગયો હતો. બંનેનો પરિવાર ત્યાંથી ફ્લાઇટમાં બેસી પોરબંદર આવવાના હતા. રાત્રે 9 વાગ્યાની આસપાસ બંને દીકરાનો પરિવાર પોરબંદર પહોંચી ગયો. આખું ઘર ભરાઈ ગયું. બધા ફ્રેશ થઈને સાથે જમવા બેઠા. મોટા દીકરા ધર્મેશને એક દીકરો અને દીકરી હતી. જયદીપને બે દીકરા હતા. ધર્મેશની પત્ની દક્ષા ભણેલી ગણેલી અને નવા જમાનાની હતી. જયદીપની પત્ની તૃપ્તિ પણ ભણેલી ગણેલી, ફેશનેબલ અને નોકરી કરતી હતી, જ્યારે દક્ષા હાઉસવાઈફ હતી. જયદીપનો મોટો દીકરો બહારનું વધારે ખાતો, તો આ બધું ઘરનું ભોજન જોઈ એણે તરત મોં બગાડી બોલ્યો, માં, આ બધું નથી ખાવું, મને બહારથી ઓર્ડર કરીને પાસ્તા મંગાવી આપો. તૃપ્તિ પણ બોલી, હા જયદીપ, આટલું તેલવાળું ભોજન મને પણ નહીં ફાવે, હું આમાંથી કશું નથી ખાવાની.
આ સાંભળી વિમળાબેનનું મોં એકદમ ઉતરી ગયું અને ઉદાસ થઈ ગયા. જયદીપ એમને જોઈ સમજી ગયો અને તરત બોલ્યો, અરે મમ્મી, તૃપ્તિ પહેલાંથી જ તળેલું તીખું નથી ખાતી. એ ડાયટ પ્લાન મુજબ ચાલે છે, રોજ જીમ જાય છે અને મોન્ટી તો ઘરનું ખાતો જ નથી. આ સાંભળ્યા બાદ વિમળાબેનના મોઢા પર થોડું સ્મિત આવ્યું. બધાએ ભોજન કર્યું અને થાકી ગયા હતા તો દરેક પોતપોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. 11 વાગી ગયા હતા. વિમળાબેન અને અશોકભાઈ બહાર ઓટલા પર બેઠા હતા. બેવ ખુશખુશાલ હતા. વિમળાબેને કહ્યું, તમે બધું લઈ લીધું છે ને? તમારી દવાઓ અને જરૂરી બધું સામાન? અશોકભાઈ બોલ્યા, હા, મારું બધું પેકિંગ થઈ ગયું છે, બાકીનું સવારે જોઈ લેવાશે. પછી અશોકભાઈ પૂછે છે, તે બધું સારી રીતે લઈ લીધું છે ને યાદ કરીને? વિમળાબેન બોલ્યા, હા, હવે તો આપણે હંમેશા માટે બેંગ્લોર જતા રહીશું તો જરૂરી બધું સામાન લઈ લેવું પડે. અને ચાલો હવે સૂઈ જાઓ, મારે તો સવારે વહેલું ઉઠવું પડશે, બધા માટે ચા નાસ્તો બનાવવાનો છે અને બેંગ્લોર લઈ જવા માટે પણ સૂકો નાસ્તો તૈયાર કરવાનો છે. આમ વાત કરી બંને પતિ પત્ની સૂઈ ગયા. બીજા દિવસે વિમળાબેન સવારે વહેલા 5 વાગે ઉઠ્યા અને બધા માટે ચા નાસ્તો બનાવ્યો. વિમળાબેન સૌ પ્રથમ ધર્મેશના રૂમમાં ચા નાસ્તો લઈને ગયા. આજે એ ઘણા ખુશ હતા, કેમકે હવે આગળનું જીવન એમના દીકરા વહુ અને પૌત્ર પૌત્રી સાથે પસાર કરવાનું હતું. વિમળાબેન નાસ્તો આપવા ગયા અને બોલ્યા, ધર્મેશ બેટા, કેટલા વાગે ફ્લાઇટ છે? તું કહે તો હું સાંજ માટે જમવાનું તૈયાર કરી લઉં. તારા પપ્પા અને મેં તો બધું પેકિંગ કરી દીધું છે. આ સાંભળી ધર્મેશ અને એની પત્ની દક્ષા આશ્ચર્ય સાથે એમની સામે જોવા લાગ્યા. ધર્મેશ બોલ્યો, મમ્મી, તમે લોકો અત્યારે અમારા સાથે ન આવો તો વધારે સારું રહેશે. આ વાત સાંભળી બાજુના રૂમમાંથી જયદીપ અને એની પત્ની તૃપ્તિ પણ આવ્યા. ધર્મેશ એની વાત આગળ વધારતા બોલ્યો, મમ્મી, હું ને જયદીપ બંને નવો ફ્લેટ લેવાના છે, તો હમણાં તમે અહીં જ રહો તો વધારે સારું. આ સાંભળ્યા બાદ તો વિમળાબેનના અરમાનો પર પાણી ફરી વળ્યું હતું. જયદીપ પણ એના મમ્મીને બેડ પર બેસાડી બોલ્યો, હા મમ્મી, અત્યારે અમે અમારો ખર્ચો પણ પૂરો નથી કરી શકતા, તો તમને અને પપ્પાને હમણાં ક્યાંથી સાથે રાખી શકીએ? બાળકોના સ્કૂલના ખર્ચા, ઘરનું ભાડું, બધું નથી પહોંચી વળાતું. વિમળાબેન તો કશું બોલ્યા વિના ત્યાંથી ઊભા થઈને ચાલ્યા ગયા. એમના રૂમમાં ગયા અને રડવા લાગ્યા. એવામાં અશોકભાઈ રૂમમાં આવ્યા. એ એમનું ઉદાસ મોં જોઈને પૂછવા લાગ્યા, શું થયું વિમળા, કેમ આટલી ઉદાસ છે? હમણાં સુધી તો ખૂબ ખુશ હતી, અચાનક શું થઈ ગયું? પછી ભારે મન સાથે એમણે બધી વાત કરી. ત્યારે અશોકભાઈ બોલ્યા, એમાં શું થઈ ગયું? એ લોકો અત્યારે ના પાડે છે બેંગ્લોર લઈ જવાની, તો પછી જઈશું. અશોકભાઈ વિમળાબેનને સાંત્વના આપતા ઘણું સમજાવે છે. રાત્રે ફ્લાઇટનો સમય થાય છે અને બંને દીકરાનો પરિવાર બેંગ્લોર માટે રવાના થાય છે.
બધાને રવાના કરી અશોકભાઈ અને વિમળાબેન આખા ઘરમાં ફરી એકલા પડી જાય છે. વિમળાબેનને પોતાના દીકરાના શબ્દો યાદ આવી રહ્યા હતા. બંને ભાઈઓએ આ રજાઓમાં મમ્મી પપ્પાને સાથે લઈ જવાનું કહ્યું હતું અને હવે એમના બહાના સાંભળી વિમળાબેનને ઘણું દુઃખ થતું હતું. દિવસો વીતતા ગયા, પરંતુ વિમળાબેન હવે હંમેશા ઉદાસ રહેવા લાગ્યા. હવે તો એ ઘરમાં જ વધારે રહેતા, આજુબાજુમાં પણ કોઈના સાથે વાત ન કરતા, ન બેસવા જતા. અશોકભાઈ રોજ એમને સમજાવતા, એમને ફરવા માટે કહેતા, પણ એમને કોઈ ફરક ન પડતો. એક દિવસ એમણે જન્મદિવસમાં આપેલી સાડી પહેરી રેસ્ટોરન્ટમાં જવા માટે કીધું, પરંતુ વિમળાબેનને કોઈ રસ નહોતો. આ રીતે આખું વર્ષ વીતી ગયું, પરંતુ બે દીકરાઓમાંથી ન કોઈનો ફોન આવતો, ન તો કોઈ ઘરે આવતા. એક દિવસ વિમળાબેન અગાસીમાં કપડાં સૂકવી રહ્યા હતા અને નીચે એમને એક દાદી પર નજર પડી. લગભગ 70 વર્ષના એ દાદી પૂરા જોશથી સાડીઓ વેચી રહ્યા હતા. આખા શરીર પર કરચલીઓ પડી ગઈ હતી, પરંતુ એમના જોશથી એ જરાય ઘરડા નહોતા લાગતા. દાદીનો જોશ જોઈને વિમળાબેનને ખૂબ આશ્ચર્ય થયું અને એમણે અગાસીમાંથી બૂમ પાડી, "ઓ દાદીમા, આ સાડીની શું કિંમત છે?" દાદી બોલ્યા, "નીચે આવો તો બધી સાડીઓ જોઈ શકો, ભાવતાલ તો થઈ જશે." વિમળાબેન દાદીને ઘરમાં બોલાવે છે, તેમને પીવા માટે પાણી આપે છે. પછી વાત કરે છે કે દાદીમા, તમે આટલી ઉંમરે આ કામ કરો છો તો તમે થાકી જતા હશો. ત્યારે દાદી બોલ્યા, ના, જરાય નહીં. મારે 3 દીકરા છે. મારા પતિ 3 વર્ષ પહેલાં જ અવસાન પામ્યા. ત્રણેય દીકરાના લગ્ન કરી આપ્યા કે બધા પોતપોતાના રીતે અલગ થઈ ગયા. 3 દીકરા અને વહુઓ હોવા છતાં હું એક વિધવામાં એમને બોજ સમાન લાગી. શરૂઆતમાં હું નાસીપાસ થઈ બેસી રહી, પરંતુ મને થયું કે આ રીતે બેસી રહેવાથી જીવન નહીં જીવાય. મારે મારા માટે કંઈક કરવું જ પડશે. મારા જોડે થોડું બેંક બેલેન્સ હતું, એમાંથી મેં થોડા રૂપિયા ઉપાડ્યા અને થોડી ઘણી સાડીઓ લાવી. એ દિવસથી મેં આ સાડી વેચવાનો ધંધો શરૂ કર્યો અને અત્યારે મારે ઘણા એવા રેગ્યુલર ગ્રાહકો બની ચૂક્યા છે. આ બધી વાત સાંભળ્યા બાદ વિમળાબેનને પ્રોત્સાહન મળ્યું. એમને થયું કે જો આ વૃદ્ધ દાદી એમના દીકરાઓ પર જરાય આશા રાખ્યા વિના પોતાનું જીવન સન્માન સાથે જીવી રહ્યા છે, પોતે મહેનત કરીને સારું કમાઈ રહ્યા છે, તો હું કેમ ના કરી શકું? વિમળાબેન દાદી જોડેથી 2 સાડીઓની ખરીદી કરે છે અને એ જ ક્ષણથી એમનામાં પરિવર્તન આવી જાય છે. સાંજે અશોકભાઈએ જન્મદિવસમાં આપેલી સાડી પહેરીને વિમળાબેન તૈયાર થઈ જાય છે અને એમના ચહેરા પર અનેરું સ્મિત છલકાઈ રહ્યું હોય છે. સાંજે અશોકભાઈ ઘરે આવ્યા તો એમને તો એમની આંખો પર ભરોસો જ ન થયો.
એ તરત બોલ્યા, અરે વિમળા, શું વાત છે? આજે તો નવી સાડી પહેરી આટલી ખુશખુશાલ પણ છે. આટલું પરિવર્તન અચાનક કેવી રીતે આવ્યું? ત્યારબાદ વિમળાબેન કહે છે કે ચાલો આજે આપણે રેસ્ટોરન્ટમાં જમવા માટે જઈએ, હું રસ્તામાં બધી વાત કરીશ. અશોકભાઈ પણ ફટાફટ તૈયાર થઈ ગયા અને બંને ચાલતા ચાલતા નજીકના રેસ્ટોરન્ટમાં જમવા માટે જાય છે. રસ્તામાં વિમળાબેન બોલ્યા, કાલે તમારે બેંકમાંથી થોડા પૈસા ઉપાડી લાવવા પડશે. અશોકભાઈ બોલ્યા, સારું, હું ઉપાડી લાવીશ, પરંતુ અચાનક તારે પૈસાની શું જરૂર પડી? પછી વિમળાબેન બધું વિસ્તારથી સમજાવે છે. એ કહે છે કે મારે સાડીઓનો બિઝનેસ કરવો છે. હવે આપણે આપણા સંતાનો પર નિર્ભર રહેવાની કોઈ જરૂર નથી. અશોકભાઈ બોલ્યા, આપણે એમ પણ ક્યાં એમના પર નિર્ભર છે? હજુ મારે પેન્શન આવે છે. તું તને યોગ્ય લાગે તેમ કર, હું હંમેશા તારી સાથે છું. એક અઠવાડિયામાં નજીકમાં એક દુકાન ખરીદી અશોકભાઈ બધી વ્યવસ્થા કરી નાખે છે. થોડો સાડીઓનો સ્ટોક ભરી દે છે. આ રીતે વિમળાબેનનો સાડીઓનો બિઝનેસ શરૂ થઈ જાય છે. 2-3 મહિનામાં સાડીઓનો બિઝનેસ સારો ચાલવા લાગ્યો અને વિમળાબેનને હવે જમવાનો પણ સમય નહોતો મળતો. બિઝનેસ વધતા એમણે દુકાનમાં થોડા માણસો પણ રાખી લીધા. જોત જોતામાં 2 વર્ષ વીતી ગયા અને આ બાજુ બેંગ્લોરમાં મોટા દીકરા ધર્મેશની પરિસ્થિતિ ખરાબ થઈ રહી હતી. બાળકો મોટા થયા અને હવે એની પ્રાઇવેટ શિક્ષકની નોકરીથી એના ઘરના અને બાળકોના શિક્ષણના ખર્ચા પૂરા નહોતા પડતા અને એની પત્નીના પણ ખર્ચા હતા. એ ક્યાં નોકરી કરતી હતી? જયદીપની પત્ની તો નોકરી કરતી હતી, પરંતુ એ જયદીપને એક રૂપિયો નહોતી આપતી. ધર્મેશ થોડો ચાલાક હતો. એક દિવસ રવિવારના દિવસે એણે જયદીપને પોતાના ઘરે બોલાવ્યો. જયદીપ બોલ્યો, બોલો ભાઈ, શું કામ હતું? મને કેમ બોલાવ્યો? ધર્મેશ બોલ્યો, અરે ભાઈ, આ પ્રાઇવેટ નોકરીમાં ઘરના ખર્ચાને બધું નથી પૂરું પડતું, આપણે કંઈક કરવું પડશે. જયદીપ પણ બોલ્યો, હા ભાઈ, તૃપ્તિ કમાય છે તો એ એક રૂપિયો નથી આપતી. પૈસાની તકલીફ તો મને પણ ઘણી પડે છે. થોડું વિચાર્યા બાદ ધર્મેશ બોલ્યો, જયદીપ, આપણે પોરબંદર જવું પડશે. મારા દિમાગમાં એક યુક્તિ સૂઝી છે. જયદીપ બોલ્યો, મને તો જણાવો, તમને શું યુક્તિ સૂઝી છે? ધર્મેશ બોલ્યો, આપણે પોરબંદરમાં પપ્પાની જમીન છે, એ વેચી બધા પૈસા અડધા અડધા વેચી લઈશું. જયદીપ બોલ્યો, પણ ભાઈ, તને લાગે છે એટલું સરળ નથી. મમ્મી પપ્પા સરળતાથી આ વાત ક્યારેય નહીં માને. ત્યારે ધર્મેશ બોલ્યો, તું ચિંતા ના કર, હું બધું સંભાળી લઈશ. સ્વાર્થના કારણે બંને ભાઈઓ નોકરી પર રજાઓ મૂકી પરિવાર સાથે પોરબંદર જવા રવાના થઈ ગયા. પરિવાર સાથે લઈ જવાના પાછળ કારણ એ જ હતું કે મમ્મી પપ્પાને કોઈ શંકા ન થાય. પૈસાની અછતના કારણે આ વખતે ટ્રેન દ્વારા મુસાફરી કરી બંને ભાઈઓ અને એમનો પરિવાર પોરબંદર જઈ રહ્યો હતો.
એક દિવસની મુસાફરી બાદ એ પોરબંદર પહોંચ્યા અને ત્યાં જોઈને જોયું તો ઘરે કોઈ નહોતું. પાડોશમાં પૂછતા જાણવા મળ્યું કે એ તો દુકાને છે. આ બધું સાંભળી ધર્મેશ અને જયદીપ બધાને ખૂબ આશ્ચર્ય થયું. પાડોશીનો છોકરો એ બધાને દુકાને લઈ જાય છે અને ત્યાં બધું જોઈને બધાની આંખો ફાટી જાય છે. મમ્મી પપ્પા સાડીની મોટી દુકાનમાં બેઠા હતા અને બંને વ્યસ્ત હતા. દુકાનમાં ઘણા લોકો પણ કામ કરી રહ્યા હતા. ચાલાક ધર્મેશને હવે દિમાગમાં નવી યુક્તિ સૂઝી. એણે જયદીપને કહ્યું, ભાઈ, લાગે છે જમીનની સાથે ઘણા પૈસા પણ મળવાના છે. જયદીપ બોલ્યો, ભાઈ, એ કેવી રીતે? ધર્મેશ બોલ્યો, તને તો ખબર જ છે કે મમ્મી કેટલા ઇમોશનલ છે. મમ્મી સામે થોડા દુઃખી થવાનું નાટક કરી મદદ માંગીશું તો એ ના નહીં પાડી શકે. જમીન વેચી પૈસા તો લઈ લઈશું, સાથે આ દુકાનમાં મમ્મી પપ્પા જે કંઈ કમાય છે એ બધું પણ લઈ લઈશું. આ ઉંમરમાં એમને આટલા બધા રૂપિયા શું કરવા છે? આગળ ભવિષ્યમાં આ ઘર પણ વેચી એમને વૃદ્ધાશ્રમમાં મોકલી દઈશું. લાલચમાં આવી જયદીપ પણ ખુશ થઈ ગયો. લગભગ અડધા કલાક રાહ જોયા બાદ ધર્મેશ અને જયદીપ મમ્મી પાસે ગયા. ધર્મેશ બોલ્યો, મમ્મી, અમે આવી ગયા. પરંતુ આ વખતે મમ્મીને એમના દીકરા આવવાની કોઈ ખુશી નહોતી. એમણે ધર્મેશને અવગણી કોઈ ઉત્તર ન આપ્યો. પછી જયદીપ બોલ્યો, મમ્મી, ચાલો ને ઘરે, તૃપ્તિને બધા આવ્યા છે, ત્યાં તાપમાં ઊભા છે. ત્યારબાદ અશોકભાઈ અને વિમળાબેન દુકાન બહાર આવ્યા અને વિમળાબેન બોલ્યા, કેમ બેટા, તમારે અમારી શું જરૂર પડી? ધર્મેશ કંઈ બોલે એ પહેલાં જયદીપ બોલી ગયો કે મમ્મી, અમને જમીન જોઈએ છે, અમને બંનેને અમારો ભાગ જોઈએ છે. ધર્મેશના પ્લાન પર પાણી ફરી વળતા હવે ધર્મેશ પણ બોલ્યો, હા મમ્મી, અત્યારે પૈસાની ઘણી તકલીફ છે. આપણી જમીન એમ પણ પડતર પડી રહી છે, કંઈ કામની નથી, તો અમે જમીન વેચી બધા પૈસા અડધા અડધા વહેંચી લઈશું. આ સાંભળી વિમળાબેનને ખૂબ ગુસ્સો આવ્યો અને ધર્મેશના ગાલ પર તમાચો મારી બોલ્યા, તારા પપ્પાએ આટલી મહેનતથી ઘર બનાવ્યું, જમીન ખરીદી અને તમને એ જમીન વેચવાનો ખ્યાલ પણ કેવી રીતે આવ્યો? તમને શાનો ભાગ જોઈએ છે? જ્યારે અમને આ ઉંમરમાં તમારી જરૂર હતી ત્યારે અમે બોજ લાગ્યા. 3 વર્ષથી તમને તમારા મા બાપ યાદ પણ નથી આવતા અને તકલીફ પડી એટલે સ્વાર્થ ખાતર અહીં દોડી આવ્યા. તે દિવસે તમને તમારી મમ્મીની ઉદાસી જરાય ન દેખાઈ. હું મારા દીકરાઓ સાથે, પૌત્ર પૌત્રી સાથે બાકીનું જીવન પસાર કરવા માંગતી હતી અને તમને અમે બોજ લાગ્યા. જીવી જીવીને અમે કેટલું જીવન જીવવાના હતા? અને હા, તમારા પર બોજ તો ન બનતા. તમે બંને ભૂલી ગયા છો લાગે કે તારા પપ્પાને પેન્શન આવે છે અને હવે આ સાડીના બિઝનેસથી અમે ઘણું કમાઈ લઈએ છીએ.
જાઓ બેટા, હવે તમે તમારું જીવન જીવો, અમને તમારી કોઈ જરૂર નથી. અને હા, જમીન તો શું, એક ફૂટી કોડી પણ નહીં મળે. વિમળાબેનનું આ રૌદ્ર સ્વરૂપ જોઈને જયદીપ તો પાછો હટી ગયો અને બોલવા લાયક જ ના રહ્યો. અશોકભાઈને કંઈ બોલવાની જરૂર ન પડી. ધર્મેશ અને જયદીપનો આખો પરિવાર શરમના માર્યા ત્યાંથી બારોબાર બેંગ્લોર પરત જવા નીકળી ગયો. વિમળાબેન આંતરમનથી એવું જરાય કરવા નહોતા માંગતા, પરંતુ જે રીતે એમના બંને દીકરાઓએ એમની લાગણી સાથે રમત રમી એમને ઘડપણમાં એકલા મૂકી દીધા, માટે એમને પણ મન મક્કમ કરી આ નિર્ણય લેવો પડ્યો. અશોકભાઈ એમના દરેક ફેસલાથી ખુશ હતા અને હંમેશા સાથે હતા. મિત્રો, કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.